સારોલી વિસ્તારમાં પોલીસ કર્મી બન્યા દેવદૂત સમાન. સારોલી વિસ્તારમાં એક યુવતી બેભાન થઈ જતા પોલીસ કર્મી યુવતી માટે દેવદૂત સમાન સાબિત થયા. પોલીસ દ્વારા આપવામાં આવેલી ટ્રેનિંગ લાગી કામે. પોલીસ દ્વારા યુવતીને પ્રાથમિક સારવાર અપાઈ, યુવતીને ભાનમાં લવાઈ. 108 મારફતે સારવાર અર્થે યુવતીને હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી. બેભાન થયેલ યુવતીનું નામ યમુના જયંતિ રાવલ હોવાનું સામે આવ્યું છે, જે ફેશન ડિઝાઇનિંગમાં જોબ કરે છે. યુવતીનો જીવ બચાવનાર પોલીસકર્મી કોન્સ્ટેબલ મેરાગભાઈ દેસાઈ, ટીઆરબી જવાન રોહન મહેશભાઈ, ટીઆરબી કૃણાલ બાબુભાઈ તેમજ ભરતભાઈ નાજાભાઈ સહિત પરેશભાઈ નાથાભાઈ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પોલીસ દ્વારા યુવતીને પ્રાથમિક સારવાર અપાઈ હતી. આ તકે મહિલાઓએ પણ એકત્રિત થઈ યુવતીઓને ભાનમાં લાવવામાં પ્રયાસ કર્યા હતા. ત્યારે પોલીસ દ્વારા આપવામાં આવેલી ટ્રેનિંગમાં પોલીસ કર્મી યુવતી માટે દેવદૂત સાબિત થઈ રહ્યા છે. Arvind Rathod, GTV news, Surat.